EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં 2 મહિના પહેલા બનાવેલ અમુક રસ્તાઓ બિસ્માર હાલતમાં, જેમાં ઢબુડીથી જઈ અંદર જતો સગુમ પાટડી અને વણઝારિયા જતો રસ્તો અને સીંગવડથી વાલાગોટા જતો હાલત કફોડી હાલતમાં છે. મળતી માહિતી અનુસાર DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં 2 મહિના પહેલા બનાવેલ અમુક રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. સીંગવડ તાલુકાના ઢબુડી થઈ અને અંદર સગુમ પાટડી અને વણઝારિયા જતો રસ્તો બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે અને સીંગવડથી વાલાગોટા જતો નવીન રસ્તો બિસ્માર ગુણવત્તા વગરનું કામ કરનાર કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવા જનતા માંગ ઉઠવા પામી છે. માર્ગ અને મકાન વિભાગ અને કોન્ટ્રાક્ટરની સાંઠગાંઠથી હલકી ગુણવત્તાના રસ્તા બનાવવામાં આવ્યા છે. કોઈ અધિકારી દ્વારા મટીરીયલ ચકાસણી કરવામાં આવી છે કે કેમ તે સવાલ લોકો પેદા થતો જોવા મળે છે. નિલેશ વસિયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.